Praise the Lord. ખ્રિસ્તમાં વહાલા ભાઈઓ તથા બહેનો, દિવ્ય દયાના દિવ્ય સંદેશમાં તમારું સ્વાગત છે. જાન્યુઆરી 3જી તારીખ. આ સંદેશ સાંભળનાર તમારા સૌ માટે વિશેષ પ્રાર્થના કરું છું. તમારા બાઇબલ લઈ લો, પ્રભુ ઈસુના વચન સાંભળીએ. યોહાન ગ્રંથ પહેલો અધ્યાય 29થી 34મી કલમ સુધી. બીજે દિવસે ઈસુને જોતાં પોતા તરફ આવતા જોઈને યોહાન બોલી ઉઠ્યા, "જુઓ, પેલું ઈશ્વરનું ઘેટું, એ દુનિયાનું પાપ હરી લેનાર છે. એને વિશે જ હું કહેતો હતો કે મારી પાછળ એવો માણસ આવે છે, જેનું સ્થાન મારા કરતાં આગળ છે, કારણ હું જન્મ્યો તે પહેલાં પણ તે હતો જ. હું પોતે એને ઓળખતો નહોતો, પણ પાણીથી સ્નાન સંસ્કાર કરાવવા હું આવ્યો તેનો હેતુ એ જ હતો કે ઇસરાયેલ આગળ હું તે પ્રગટ થાય." પછી યોહાને પ્રતિજ્ઞાપૂર્વક જણાવ્યું, "મેં પવિત્ર આત્માને પારેવાના રૂપમાં આકાશમાંથી ઉતરતો અને એના ઉપર બેસતો જોયો છે. અને હું પોતે પણ એને ઓળખતો નહોતો, પણ જેણે મને પાણીથી સ્નાનસ્કાર કરાવવાને મોકલ્યો હતો, તેણે મને કહ્યું હતું, જ્યારે તું પવિત્ર આત્માને કોઈના ઉપર ઉતરતો અને બેસતો જુએ, ત્યારે જાણવું કે પવિત્ર આત્માથી જે સ્નાન સંસ્કાર કરાવવાનો છે તે એ છે. મેં નજરો નજર જોયું છે અને હું પ્રતિજ્ઞાપૂર્વક કહું છું કે એ ઈશ્વરનો પુત્ર છે. આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પહેલા દિવસ જ્યારે યહૂદીઓના જે માણસ આવીને પૂછે છે, "તમે કોણ છો?" એના માટે સ્નાનસ્કાર જવાબ આપે છે, પોતે કોણ છે, શાના માટે આવ્યા છે, બધું પોતાના વિશે બતાવે છે. અને બીજા દિવસ જ્યારે પ્રભુ ઈસુ ત્યાં જઈને પસાર થતા હતા અને ત્યારે કહે છે, પેલું ઈશ્વરનું ઘેટું. ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, જૂના કરારમાં પ્રાયશ્ચિત માટે, પાપોની ક્ષમા આપવા માટે એ લોકો ઘેટું લઈને મંદિરમાં આહુતિ ચડાવતા હતા, જેથી કરી એ લોહી વડે એમને પાપોની ક્ષમા મળે. પણ પ્રભુ ઈસુ એમના લોહી વડે એક વ્યક્તિ નહીં, પણ માનવ જાતની મુક્તિ માટે પોતાનું લોહી રેડીને મુક્ત કરવાના છે, મુક્ત કર્યા છે, એમ કરીને બતાવવા માટે સ્નાન યોહાન સાક્ષી આપે છે અને કહે છે, પેલું ઈશ્વરનું ઘેટું જે માનવ જાત માટે મુક્તિ આપનાર એ છે એમ કરીને અને ભારપૂર્વક કહે છે. હા, ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, પાપ પાસેથી મળતી મજૂરી એટલે મરણ.
એ મરણમાંથી આપણે મુક્ત થવાનું હોય, જૂના કરારમાં અલગ રીત, પણ આખી માનવજાત માટે પ્રભુ ઈસુએ પોતાનું જીવન આપ્યું હતું. પોતાનું લોહી રેડાઈને માનવજાતને પાપમાંથી, પાપના પાસામાંથી ધોઈ નાખે છે અને મુક્ત કર્યા છે. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આપણે પણ કેવી રીતે જીવવાનું એ આજના શાસ્ત્ર પાઠ છે કે આપણે પણ સાક્ષ્યમય જીવન જીવવાનું છે, કે જેવી રીતે સ્નાનસ્કાર યોહાન પ્રભુ ઈસુને જોઈને બતાવ્યું કે પેલું ઈશ્વરનું ઘેટું, અને આપણે પણ ઈશ્વર પાસેથી આવ્યા છીએ એમ આપણે ધ્યાન રાખી એ પ્રમાણે જરૂર જીવવાનું છે. એટલે આપણને જોઈને બીજાને ખબર પડે આપણે ખરેખર પ્રભુના સંતાનો છીએ. રોમના ધર્મસભાના 12મો અધ્યાયમાં પહેલી કલમમાં પૌલ કહે છે, ભાઈઓ, હું તમને ઈશ્વરની દયાની યાદ આપીને વિનંતી કરું છું કે તમારી જાતને જીવંત, પવિત્ર અને ઈશ્વર પસંદ પડે એવા બલિ તરીકે આપી દો. એ જ તમારી આધ્યાત્મિક પૂજા છે. આપણે પણ આ સંદેશ મુજબ આપણા આધ્યાત્મિક જીવન દ્વારા હંમેશા સાક્ષી તરીકે જીવીએ, જેથી કરી પ્રભુ આપણે ગૌરવ કર્યું છે, તમે દુનિયાના દીવા છો, ઈશ્વરના સંતાન છીએ એમ કરીને આપણે જીવન દ્વારા પ્રભુનો જ મહિમા કરી શકીએ. હા ખ્રિસ્તમાં ભાઈ તથા બહેનો, આજના મનન ચિંતન શાસ્ત્ર પાઠ સમજવા માટે મદદરૂપ થયા હોય, તમે પોતે દિવ્ય દયાનો દિવ્ય સંદેશ સબસ્ક્રાઈબ કરજો અને બીજા માટે પણ ફોરવર્ડ કરજો, કારણ તમે બધા આશીર્વાદિત છો, અભિષિક્ત છો. પ્રભુ ઈસુ, હું તમારામાં વિશ્વાસ રાખું છું. બોલો દિવ્ય દયાનો જય. God bless you all. Jesus, I trust in you.